નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયોનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે, જેમની ખૂબ મોટી સંખ્યા છે, તેમના જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોને પ્રાથમિકતા સાથે હાથ ધરીએ, સાથે સાથે એમની જે તકલીફો છે, જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો ઉકેલ લાવીએ અથવા તો એમના જે પ્રશ્નો જે છે, એમની જે દુવિધા છે એને દૂર કરવાના પ્રયાસ અથવા તો એમને હળવા કરવાના પ્રયાસ કરીએ. આ જ કારણસર દર્શક મિત્રો તરફથી અમને જે પણ પ્રશ્નો આવતા હોય છે, એમની જે રજૂઆતો આવતી હોય છે, તે પ્રશ્નો અથવા રજૂઆતોને ધ્યાનમાં લઈને જ અમે આ કાર્યક્રમની અંદર ટોપિક નક્કી કરતા હોઈએ છીએ. તો છેલ્લા ઘણા દિવસથી આપની પાસે અમારી પાસે દર્શક મિત્રો તરફથી ઓરલ કેન્સરની જે એક સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે અથવા તો આપણે એમ સરળ ભાષામાં કહી શકાય કે મોંના જે cancer જે છે એના સંખ્યા દર્દીઓની વધી રહી છે, તો એ વિષય ઉપર વાતચીત કરીએ. તો દર્શક મિત્રોની આ માંગને ધ્યાનમાં લઈને આજે આપણે ઓરલ કેન્સરના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. oral cancer શું છે, oral cancer કોને થઈ શકે છે, ઓરલ કેન્સરની જે લક્ષણો જે છે એ લક્ષણો કેવા છે અને oral cancer થયા પછી એની સારવારની એક રીત શું છે, ફરીવાર oral cancer એક વખત ઠીક થયા પછી થઈ શકે છે કે કેમ, તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે આ ખૂબ જ સંવેદનશીલ અને એક જટિલ સમસ્યા ઉપર આજે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર સમર્થ દવે, જો જે cancer સર્જન છે, જે આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. સમર્થભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you.
સમર્થભાઈ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે સમગ્ર દુનિયા જે છે એમાં મોંના cancer અથવા તો આપણે ઓરલ કેન્સરના જે દર્દીઓ જે છે એ ભારતમાં સૌથી વધારે છે. એક અન્ય અભ્યાસ પણ કરવામાં આવ્યું છે, તેમાં જાણવા મળ્યું છે કે દુનિયામાં છ દર્દીઓ પૈકી એક દર્દી છે એ ભારતીય છે. અને એક ત્રીજા અભ્યાસમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે વિશ્વની અંદર oral cancer અથવા તો જે મોંના cancer જે છે એમાં બે પૈકીનો એક દર્દી ભારતીય છે. જો આ પ્રકારની સ્થિતિ છે ઓરલ કેન્સરને લઈને, તો આપણે એમ કહી શકાય કે મુખના જે દર્દીઓ જે છે, મુખના cancer અથવા તો આપણે મોઢાના cancer કહીએ, એના દર્દીઓની સંખ્યા ભારતમાં સૌથી વધારે છે અને એક ખતરો છે, આપણે એમ કહી શકાય કે એક ચેતવણી સમાન પણ છે. અને આપણે ખૂબ સારી રીતે એ બાબત પણ જાણીએ છીએ કે ભારતની અંદર તંબાકુ, પાન મસાલા, ગુટખા આ પ્રકારનો જે ઉપયોગ જે છે એ રેકોર્ડ સ્તર ઉપર આપણે કહી શકાય તો પણ અતિશયોક્તિ થશે નહીં, એક રેકોર્ડ સંખ્યામાં આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને યુવા પેઢી આની તરફ ખૂબ આપણે ચિંતાજનક રીતે વધી ગઈ છે. તો આ પ્રકારની જ્યારે સ્થિતિ છે ત્યારે સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો છે એમને આપ એ જણાવો કે મુખનું cancer અથવા તો આપણે oral cancer છે શું?
ઓરલ કેન્સરની આપણે વાત કરીએ તો oral cavity અને cancer એ બે પાર્ટનું બનેલું છે. cancer જનરલી એક બ્રોડ ટર્મ છે જે બધાને ખબર હોય કે ભાઈ જે આપણા શરીરમાં જે કોષ હોય એનું અનિયંત્રિત જો ડિવિઝન થતું હોય, એકમાંથી બે, બેમાંથી ચારની જગ્યાએ એકમાંથી બે, બેમાંથી સો, બસો, ત્રણસો, એવી રીતે જો અનિયંત્રિત એનું ડિવિઝન થતું હોય તો આપણે એને cancer ગણી શકીએ. અમુક વખતે જે સેલનું ડિવિઝન છે એની અંદર વચ્ચે ચેક પોઈન્ટ હોય, એને કંટ્રોલ કરવાનું કામ હોય, એ આપણા બોડીમાં જો ના થતું હોય તો એના કારણે પણ cancer થવાના ચાન્સ વધી જાય. એટલે ફર્સ્ટ છે કે આને cancer કહેવાય. હવે oral cavity માં કયા કયા ભાગ આવે કે આપણો હોઠનો ભાગ હોય, જીભનો ભાગ, ગાલની અંદરનો ભાગ, જડબાનો ભાગ અને ઉપરનો તળવાનો ભાગ, આટલા પાર્ટ આપણે ઓરલ કેવિટી કેન્સરની અંદર આપણે એને કન્સિડર કરી શકીએ. હવે ભારત એ વિશ્વમાં ઓરલ કેવિટી કેન્સરનું શું કહેવાય કેપિટલ એટલે છે કેમ કે આપણા ત્યાં ગુટખા, પાન મસાલા, બીડી સિગરેટનું પ્રમાણ થોડું વધારે છે. એમાં પણ ટિપિકલી જે તંબાકુ મૂકવાનો જે તરીકો છે કે આપણે જડબા અને ગાલની વચ્ચે જે તંબાકુ મૂકવાનું આપણું જે પ્રેક્ટિસ છે ઇન્ડિયામાં, એના કારણે નીચેના જડબાનું અને ગાલનું cancer સૌથી વધારે થતું છે, જ્યારે અમેરિકા અને બીજા કોઈ ફોરેનના દેશમાં જીભનું cancer વધારે થતું હોય છે એમના ત્યાં. પણ ઓરલ કેવિટીમાં આપણે વાત કરીએ તો આપણા ઇન્ડિયામાં જડબાનું અને ગાલનું cancer ઘણું વધારે થાય છે, કેમ કે આપણા અહીંયા ખાવાની જે તંબાકુ ખાવાની અને બીડી સિગરેટની જે પ્રવૃત્તિ છે એના કારણે એ ઘણું વધેલું છે.
હમ સમર્થભાઈ, એક પ્રશ્ન મારી પાસે આવ્યો છે. પ્રશ્ન એકદમ સામાન્ય છે અને એમ કહી શકાય કે જનરલ પૂછાતો પ્રશ્ન છે. સામાન્ય આપણે બોલચાલની ભાષામાં આપણે આજુબાજુ જોતા હોઈએ કે આ પ્રશ્ન ઉપર જ મોટાભાગે ચર્ચા થતી હોય છે. તો એવું પ્રશ્ન આપણી પાસે આવ્યો છે કે જૂના જમાનાની અંદર આપણે એમ જોતા હતા કે પરિવારના ઘણા લોકો ખૂબ મોટા પ્રમાણમાં બીડી સિગરેટના આ પ્રકારનો ઉપયોગ કરતા હતા, તો પણ આવા જે લોકો છે, પાન મસાલા ખાવાવાળા લોકો, એ લોકોની દલીલ એવી છે કે એ જે લોકો હતા એમને કોઈ તકલીફ થતી નહોતી, તો આજે આ અચાનક એક પ્રકારની તકલીફ અચાનક કેમ ઊભી થવા લાગી છે?
બરાબર. તકલીફ તો પહેલાં પણ હતી, પણ અત્યારે આપણી જો જોડે જોડે લાઈફસ્ટાઈલ આપણે જોઈએ તો પહેલાંના જમાનામાં એવું હતું કે તંબાકુ, બીડી, સિગરેટ ભલે બધા પીતા હતા, આલ્કોહોલનું વ્યસન પણ હતું, પણ એની સાથે સાથે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવતા હતા. અત્યારે કેવું છે કે આપણું લાઈફસ્ટાઈલ પણ અનહેલ્ધી છે અને સાથે સાથે વ્યસનનું પ્રમાણ પણ વધેલું છે. એટલે એના કારણે ઇન્ડિયામાં કાં તો વર્લ્ડમાં તમે જો આપણા ડબ્લ્યુએચઓનો એક સર્વે હતો કે ઇન્ડિયાને એમણે કેન્સરનું કેપિટલ એમણે ઘોષિત કરેલું છે. એનો મતલબ કે લાઈફસ્ટાઈલનો પણ ઘણો મોટો ફાળો છે આમાં.
હમ સમર્થભાઈ, આ કે માઉથ કેન્સરની આપણે વાત કરી રહ્યા છે ત્યારે સૌથી પહેલાં આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે એના જે લક્ષણો જે છે એ આપણને કઈ રીતે ખબર પડે કે હવે આપણે આ દિશાની અંદર થોડાક વધી રહ્યા છીએ?
લક્ષણોમાં આપણે જોવા જઈએ તો સૌથી બેસિક લક્ષણ એ છે કે મોઢામાં જો કોઈ ચાંદી થઈ હોય, જીભ ઉપર કોઈ ચાંદી થઈ હોય, કોઈ તમને ગ્રોથ જેવું ફીલ થતું હોય, પણ એ ઘણા લાંબા સમયથી હોય અને એ તમે તમારા કોઈ ફેમિલી ફિઝિશિયનને બતાવતા હો, કોઈ ડૉક્ટરને બતાવતા હો, તમે એના માટે કોઈ ટ્રીટમેન્ટ લીધી હોય અને એના પછી પણ તમને જો એ અઠવાડિયા, દસ દિવસ, મહિનામાં જો સારું ના થતું હોય તો એનો મતલબ એવો થયો કે આપણને આ જે ચાંદી કે જે ગાંઠ જેવું થયું છે એ નોર્મલ નથી. અને એને પછી આપણે અર્લી સ્ટેજમાં જો એનું ઇન્વેસ્ટિગેશન ને બધું કરાવી દઈએ તો અર્લી સ્ટેજમાં આપણને એનું ખબર પડે અને એનું નિદાન સારી રીતે થઈ શકે.
હમ
એટલે શરૂઆતમાં કારણો સાથે સાથે ડૉક્ટર જોડે સમયસર પહોંચી જવું એ પણ જરૂરી છે.
હમ સમર્થભાઈ, જે રીતે આપે લક્ષણોની વાત કરી એની સાથે સાથે એના કારણો પણ અમને જણાવો કે જેથી એને અમે થોડાક હજુ થોડાક સરળ રીતે સમજી શકીએ એના થવાના કારણો શું છે.
બેસિક કારણો તો ઓવરઓલ જનરલ પબ્લિકને ખબર જ હોય છે કે તંબાકુ અને જે આલ્કોહોલ છે એનું વ્યસનના કારણે આપણને cancer થવાના ચાન્સ વધી જાય છે. હવે તંબાકુ એ સ્મોક ફોર્મમાં પણ હોય અને સ્મોકલેસ ફોર્મમાં પણ હોઈ શકે.
હમ
સ્મોક ફોર્મ એટલે આપણે બીડી, સિગરેટ, હુક્કાની વાત કરી શકીએ. આજકાલ યુવાનોમાં પેલું વેપિંગનું પ્રમાણ પણ ઘણું વધી ગયું છે કે એક ડિવાઇસ હોય છે કે જેમાં ઇલેક્ટ્રિક બેટરીથી અલગ અલગ ફ્લેવરમાં વેપિંગ મશીન કહેતા હોય, તો વેપિંગ મશીનમાં પણ અમુક તંબાકુનું પ્રમાણ હોય જેના કારણે cancer થઈ શકે. સ્મોકલેસ ફોર્મની આપણે વાત કરીએ તો છે તંબાકુ, ગુટખા, જરદા એવું બધું જે ખાતા હોય, એના સાથે તમે તો પાન ખાવાની રેગ્યુલર ટેકનિક હોય તો પાનમાં પણ સોપારીને એ બધાના કારણે પણ તમને cancer થવાના ચાન્સ વધી જાય. આ બધા છે કે આ બધું કરવાથી તમારા સો ટકા ચાન્સ વધી જાય છે. એનો મતલબ એવું નથી કે આ કરો એટલે થઈ થઈ જ જાય. એની જોડે જોડે તમારે બેડ ઓરલ હાઇજીન પણ મોટો ભાગ ભજવે છે કે તમે તંબાકુ ખાઓ છો, તમે આલ્કોહોલનું વ્યસન કરો છો, પણ સાથે સાથે તમારું ઓરલ હાઇજીન એટલે દાંતની સાફ સફાઈ ને એ બધું પણ સારું નથી. તો એ બધું જે તમારા cancer થવાના કારણમાં એ એડ ઓન કરે છે, એ એમાં વધારો કરે છે. સાથે સાથે તમે જોયું હશે કે યુવાનો આજે આઠ દસ ટોળામાં ઊભા હોય, એમાંથી બે ત્રણ સિગરેટ પીતા હોય, બે ત્રણ ના પીતા હોય. આપણને એમ થાય કે ચલો મારો છોકરો તો નથી પીતો, પણ એ એ વાતાવરણમાં રહેતો હોય, એને સેકન્ડ હેન્ડ સ્મોક કહેવાય કે તમે એવા લોકોની આજુબાજુ રહો છો કે જે વ્યસન કરે છે, એ જે મોઢામાંથી ધુમાડો બહાર કાઢે છે એ તો તમારા શ્વાસમાં જવાની જ છે. એટલે એ જે રીતે સ્મોકિંગ કરે છે એ જ રીતે જો તમે બાજુમાં બેઠા હો, તમે એક રૂમમાં બેઠા હો, તો તમે પણ એ ધુમાડાનું ડાયરેક્ટ કાં તો ઇનડાયરેક્ટ તરીકાથી વ્યસન કરો જ છો. એટલે એ સેકન્ડ હેન્ડ સ્મોક છે એ પણ ઘણું ડેન્જરસ છે અને એના ઉપર પણ આપણે ઘણું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે બંધ એરિયામાં જો તમે આવી રીતે બીજું કોઈ પણ સ્મોક કરતું હોય તો પણ તમને થવાના ચાન્સ વધી જાય. અને નોર્મલ પબ્લિક કરતાં જો વ્યસન કરતા હો તો વધારે થાય. સાથે સાથે એવું પણ નથી કે તમે આ ખાતા હો તો જ તમને મોઢાનું cancer થઈ શકે. તમારો જો કોઈ વ્યસન ના હોય, અમુક પેશન્ટો એવા પણ આવતા હોય છે કે સાહેબ મને તો કોઈ વ્યસન નથી, હું ના તંબાકુ ખાઉં છું, ના બીડી ખાઉં છું, કશું નહીં, તો પણ મને કેમ cancer થાય? તો એના બી અમુક તમારા જો દાંત એકદમ તીક્ષ્ણ હોય, તમે જો બહુ સ્પાઇસી ખાવાની તમને આદત હોય, તમે જો આલ્કોહોલનું વ્યસન કરતા હોય, એ બધા કારણે પણ તમને cancer થવાના ચાન્સ વધી શકે. કેમ કે અલ્ટિમેટલી તમારા બોડીમાં જે રિપેર મિકેનિઝમ છે, જે આપણે જીનેટિક ને ડીએનએની બધી વાતો કરતા હોઈએ છીએ, એ લેવલ ઉપર એની ઇફેક્ટ થતી હોય અને પછી તમને cancer થવાના ચાન્સ વધી જતા હોય છે.
હમ સમર્થભાઈ, હાલમાં હમણાં હું આજે વાંચતો હતો આ સંદર્ભમાં થોડો, તો એમાં એક અભ્યાસમાં એકદમ સરળ રીતે એ લોકોએ એવું સમજાવ્યું છે કે તંબાકુ, પાન મસાલા અને આ કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુઓનો ઉપયોગ એવો જ છે જેમ કે આપણે ખોટી રીતે કોઈ ડ્રાઇવિંગ કરતા હોઈએ છીએ. ખોટી રીતે ડ્રાઇવિંગ કરવાનો મતલબ એ થયો કે અકસ્માત થવાનો અકસ્માત થવાની શક્યતા કોઈ પણ સમય છે.
બરાબર.
અકસ્માત આજે પણ થઈ શકે છે, અકસ્માત દસ દિવસ પછી પણ થઈ શકે છે અને અકસ્માત દસ વર્ષ પછી પણ થઈ શકે છે. એ રીતે એ લોકો સમજાવવા માંગતા હતા કે આ જે ખતરનાક એક રીત જે છે એ કોઈ પણ સમયે નુકસાન કરી શકે છે. આ મેં એટલા માટે વાત કરી કે ઘણા દલીલો કરતા હોય છે. મેં શરૂઆતમાં વાત કરી કે અમારા પરિવારમાં ઘણા લોકો આ રીતે પાન સિગરેટ પીતા હતા, પરંતુ એમને અસર થતી નહોતી. તો આ એનો જવાબ એ છે કે આ રીત જે છે તમાકુ, પાન મસાલા, એ ખોટી ડ્રાઇવિંગ આપણે જે રીતે કરતા હોઈએ અને કોઈ પણ સમયે અકસ્માત થવાનો જે ખતરો એક છે, એ પ્રકારની આ વાત જે છે. હા સમર્થભાઈ, આપણા દર્શક હા
આને જો સિમ્પલ ઉદાહરણથી જો તમને સમજાવું કે જો તમે બાઇક ચલાવો છો હાઈવે ઉપર, જો તમે છૂટા હાથે ચલાવો છો, દોઢસોની સ્પીડ ઉપર ચલાવો છો, તો ઓબ્વિયસલી તમારા એક્સિડન્ટ થવાના ચાન્સ વધી જાય.
હમ
તમે હેલ્મેટ પહેર્યું હોય, તમે પચાસ સાહીઠની સ્પીડે નોર્મલ ચલાવતા હોય તો તમને એક્સિડન્ટ થવાનો ચાન્સ વધી જાય. પણ એનો મતલબ એવો નથી કે તમે પચાસની સ્પીડે બી ચલાવતા હોય અને હેલ્મેટ પહેર્યું હોય તો તમારો એક્સિડન્ટ ના થાય. એટલે કહેવાનો મતલબ એ છે કે જો સ્પીડમાં ચલાવશો, હેલ્મેટ નહીં પહેર્યું હોય, ખુલ્લા હાથે ચલાવશો તો બની શકે તમારા ચાન્સ વધી જાય.
હમ
અને હેલ્મેટ પહેરીને ચલાવ્યું છે અને કશું નથી કરતા તો તમને નહીં થાય એવું પણ નથી. એટલે બધું રિસ્ક ઉપર છે કે જો ધ્યાન રાખશો તો રિસ્ક ઓછું હોય, જો આપણે ધ્યાન ના રાખીએ તો રિસ્ક ઓબ્વિયસલી તમારું મલ્ટિપ્લિકેશનમાં વધી જાય.
હમ સમર્થભાઈ, એક પ્રશ્ન આવે છે વારંવાર આપણી પાસે કે આપણે ડૉક્ટર પાસે, એક નિષ્ણાત ડૉક્ટર પાસે, cancer સર્જન પાસે કોઈ પણ દર્દીએ ક્યારે પહોંચી જવું જોઈએ?
દર્દીએ શરૂઆતમાં તો આપણે ગમે તેટલી અવેરનેસ કરીએ પણ શરૂઆતમાં પેશન્ટનો જે ફર્સ્ટ કોન્ટેક્ટ હોય એ હંમેશા કોઈ ફેમિલી ડૉક્ટર કાં તો જનરલી ઓરલ કેવિટીની વાત કરીએ તો કોઈ ડેન્ટલ સર્જન જોડે હોય છે.
એને ધારો કે કોઈ મોઢામાં ચાંદી પડી હોય, કોઈ નાની એને ગાંઠ જેવું લાગતું હોય, તો શરૂઆતમાં એ લોકલ ફેમિલી ડૉક્ટરને જ બતાવતું હોય છે. ઘણી વખત એ લોકો જાતે જાતે ઓવર the counter કોઈ દવા અને કોઈ ટ્યુબ કે એવું કંઈ લઈને જાતે જાતે ટ્રીટમેન્ટ પણ કરતા હોય. પણ શરૂઆતમાં ધ્યાન રાખવાની એ વસ્તુ છે કે જો તમે અઠવાડિયું, દસ દિવસ, પંદર દિવસ એની કોઈ ટ્રીટમેન્ટ કરી અને જો એ સારું નથી થતું, એનો મતલબ કે એ સામાન્ય ચાંદી નથી. બીજી વસ્તુ કે તમે કોઈ ડૉક્ટરને બતાવવા ગયા છો, એમણે બી બધી ટ્રીટમેન્ટ લખી આપીને નથી સારું થતું, તો એકને એક ટ્રીટમેન્ટ રિપીટ કર્યા કરતાં, ડૉક્ટર બદલ્યા કરતાં જો સાચા ડૉક્ટર જોડે કે જેનો એ વિષય છે એની જોડે જાઓ તો તમે એમને વધારે સારું થઈ શકે. કેમ કે ચાંદી આપણે બહુ કોમન વસ્તુ છે કે જીભ ઉપર ને મોઢામાં ચાંદી પડી. જનરલી પબ્લિકના મનમાં એવું હોય કે ચાંદી જો દુખાવો થાય તો એ cancer છે અને દુખાવો નથી થતો એટલે cancer નથી. જેમ કે ઘણા પેશન્ટને અમે જોતા હોઈએ તો કે સાહેબ, દુખાવો બિલકુલ નથી થતો, આમાં તો કંઈ દુખાવો નથી. એવું નથી. cancer માં જો તમને શરૂઆતના સ્ટેજમાં તો ગાંઠ કે ચાંદી કંઈ પણ એમાં કોઈ દુખાવો ના થાય, પણ શરૂઆત પછી જેમ જેમ સ્ટેજ તમારું એડવાન્સ થતું જાય એમ તમને એમાં દુખાવો ને બીજું બધું બીજી જગ્યાએ એનો દુખાવો ફેલાવાનું ને એ બધું ચાલુ થાય.
સમર્થભાઈ, આપની પાસે આ જેમ કે આપણે જાણીએ છીએ કે ફાસ્ટ લાઈફ છે, ભાગદોડની લાઈફ છે, જે આજના સમયની અંદર દરેક વ્યક્તિનો એક જ ફરિયાદ હોય છે કે એની પાસે સમય બિલકુલ નથી, એ પ્રકારની રજૂઆત દરેક વ્યક્તિ કરતા હોય છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ છે ત્યારે આપની પાસે જે દર્દીઓ અત્યારે આવે છે આપણે ઓરલ cancer ને લઈને, તો કેવા પ્રકારના દર્દીઓ આપની પાસે હાલના સમયમાં વધારે આવે છે?
ઇન્ડિયાની આપણે વાત કરીએ તો ઇન્ડિયાનું જે ડાયવર્સિટી છે, સાંસ્કૃતિક ડાયવર્સિટી ગણો કે ફાઇનાન્શિયલ ગણો, કે અહીંયા એક માણસ એવો બી છે કે જે લારી ચલાવે છે, એક માણસ એવો પણ છે કે જે રેગ્યુલર જોબ ઉપર જાય છે અને એક માણસ એવો બી છે કે જેની જોડે અઢળક પૈસા છે. એટલે જે રીતે ફાઇનાન્શિયલ ડાયવર્સિટી છે એવી જ રીતે જે પેશન્ટ આવવામાં જે પ્રેઝન્ટેશનની ડાયવર્સિટી પણ ઘણી છે. અમુક પેશન્ટો એટલા સજાગ હોય છે કે શરૂઆતના સ્ટેજમાં નાની ચાંદી થઈ હોય તો પણ, કેમ કે ઓરલ કેવિટી કેન્સરનું સારી વસ્તુ એ છે કે એ તમને સામે જ્યારે મોર્નિંગમાં તમે બ્રશ કરતા હોવ, નોર્મલ ડે ટુ ડે લાઈફમાં તમે એને જોઈ શકો. પેટની અંદરનું કાં તો છાતીનું, ફેફસાનું cancer ધારો કે તમને થતું પણ હોય તો અર્લી સ્ટેજમાં તમે એને જોઈ નથી શકતા, એટલે તમને દેખાય નહીં. પણ મોઢામાં તો તમે રોજ અરીસામાં એક વખત તો જોતા હો, એટલે નાનું ચાંદી હોય એ પણ તમને દેખાઈ જાય અને તમે એને જો નિગ્લેક્ટ કરો અને મોટું થાય તો બહાર આવીને પછી બની શકે ઘરવાળા તમને પૂછે કે જો અહીંયા શું થયું. એટલે ઇન્ડિયામાં પણ એ જ છે કે પ્રેઝન્ટેશન પણ બહુ જ ડાયવર્સ છે કે નાની ચાંદી, નાની ગાંઠ લઈને પણ પેશન્ટ આવતું હોય છે, મિડલ સ્ટેજમાં પણ આવતું હોય છે અને અમુક એવા એડવાન્સ સ્ટેજમાં પણ પેશન્ટ આવતું હોય છે કે જેમાં ઘણી વખત સર્જરીનો બી કોઈ રોલ નથી બચતો અને પછી એને એક પેલિએટિવ ટ્રીટમેન્ટ જેવું એક રોલ હોય છે જેમાં પછી સ્ટાર્ટ કરવું પડતું હોય છે. એટલે મોઢા ઉપર નાની ચાંદીથી લઈને મોઢું, ગળાનો ભાગ આખો ફાટીને બહાર cancer આવી ગયું હોય એવા લોકો પણ હોય છે. એટલે પ્રેઝન્ટેશન બહુ ડાયવર્સ છે, પણ નો ડાઉટ હવે અવેરનેસ ને એ બધાના કારણે અર્લી સ્ટેજમાં પેશન્ટ ઘણા આવતા.
હમ સમર્થભાઈ, જેમ કે આપની પાસે કેસ આવે છે ખૂબ મોટી સંખ્યામાં, તો આપ સૌથી પહેલાં જે દર્દી આવે છે એની એક સારવારની એક રીત જે છે એ કેવા પ્રકારની સારવારની એક રીત શરૂ થતી હોય છે?
સારવારની રીતમાં જો ઓરલ કેવિટીના કોઈ પણ કેન્સરની આપણે વાત કરીએ તો શરૂઆતમાં અમુક પ્રી મેલિગ્નન્ટ કન્ડિશન હોય છે કે જેમાં cancer ના કહેવાય ને પણ કેન્સરની શરૂઆત કહેવાય, જેમાં સફેદ છારી બાજી જાય, કોઈ લાલ છારી બાજી જાય, અમુક લોકોનું મોઢું ખુલતું બંધ થઈ જતું હોય. જનરલી તમારી ત્રણ આંગળીઓ જવી જોઈએ, બે આંગળી જવી જોઈએ, એની જગ્યાએ એક કાં તો એનાથી ઓછી આંગળી જતી હોય. તો એવી રીતે અમુક પ્રી મેલિગ્નન્ટ કન્ડિશન પણ હોય છે કે જેને આપણે કેન્સરની શરૂઆતનો સ્ટેજ કહેવાય, cancer ના કહેવાય પણ એની આગળનો સ્ટેજ. એ સ્ટેજમાં પણ જો આપણે વ્યસન કરતા હોય અને બીજું બધું ધ્યાન રાખીએ તો એને આગળ થવાના ચાન્સ આપણે રોકી શકતા હોઈએ છીએ. બીજી વસ્તુ છે કે જો તમને જે ચાંદી છે કે ગ્રોથ મોઢામાં હતો, ગળામાં કોઈ ગાંઠ હતી અને એ આપણને હવે ખબર પડી છે કે નોર્મલ નથી લાગતું, તો અમારા ફેમિલી ડૉક્ટરે તમને કીધું હોય ધારો કે, તો એના નિદાન માટે એક પદ્ધતિ છે કે તમે એક બાયોપ્સી લઈ શકો, કેમ કે બાયોપ્સી વગર તમે કોઈ પણ ટ્રીટમેન્ટ આગળ વધારી ના શકો. તમારે વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન ને એ બધું તમને હેલ્પ કરે છે, પણ સાથે સાથે બાયોપ્સીનો ટુકડો બહુ જરૂરી છે. એટલે તમે પંચ બાયોપ્સી પહેલાં કરાવો કે જેમાં હિસ્ટોપેથો એક્ઝામિનેશનમાં બાયોપ્સીના રિપોર્ટમાં તમને ખબર પડે કે તમને પહેલાં તો cancer છે કે નહીં. એક વખતે કેમ કે બધી જ ચાંદીને બધા જ ગ્રોથ cancer છે એવું જરૂરી પણ નથી, એ પણ સમજવું જરૂરી છે કે કોઈ પણ ચાંદી થઈ એટલે cancer છે કે મોઢામાં કંઈ ગાંઠ જેવું લાગે છે cancer છે એવું પણ નથી.
હમ
એટલે જ્યાં સુધી બાયોપ્સી ના થઈ હોય ત્યાં સુધી આપણે એને લેબલ કરવું કે આ cancer છે એ ખોટું છે. એક વખત બાયોપ્સી કરી કન્ફર્મ થયું કે આપણને cancer છે, એના પછી તમે સાંભળ્યું હશે કે બધા જ દર્દી આપણને પૂછે કે સ્ટેજ કયું છે સાહેબ, સ્ટેજ કયું છે.
હમ
એટલે સ્ટેજ કરવા માટે આપણે એને સીટી સ્કેન કરાવીએ, છાતીનો સીટી સ્કેન કરાવીએ કે જેમાં આપણને દર્દીનું cancer છે પણ એનું સ્ટેજ કયું છે એ આપણને આઈડિયા આવે. હવે બધો જ ખેલ સ્ટેજનો છે. જો તમારું અર્લી સ્ટેજ હોય મોઢાના કેન્સરમાં તો તમે પહેલાં ઓપરેશન કરશો, જો થોડું એડવાન્સ્ડ હોય તો પહેલાં કીમો આપીને એને શાંત કરીને આગળ ઓપરેશન કરી શકીએ, અને જો બહુ જ એડવાન્સ હોય કે જેમાં એવું થાય કે ભાઈ ઓપરેશન કરવાથી કે કોઈ ફાયદો નથી થતો, તો પછી અમુક કીમોથેરાપી તમારે આપવી પડે. એટલે અલ્ટિમેટલી બધો સ્ટેજનો ખેલ છે. એટલે બાયોપ્સી કર્યા પછી આપણે સીટી સ્કેન કાં તો જીભનો cancer હોય તો આપણે એમઆરઆઈ કરાવતા હોઈએ કે જેના કારણે આપણને ખબર પડે કે આનું સ્ટેજ કયું છે.
હમ જેમ સમર્થભાઈ આપે વાત કરી કે સ્ટેજની વાત કરી આપે, તો આ ટેકનિકલ શબ્દો વારંવાર આપણને સાંભળવા મળતા હોય છે દરેક દર્દી પાસેથી, અથવા તો સામાન્ય લોકો પણ ચર્ચા કરતા હોય છે અને ડૉક્ટર કહેતા હોય છે કે આ સ્ટેજ છે, આ સ્ટેજમાં તમે આવ્યા છો. તો જેમ કે આપણે જ્યારે ઓરલ કેન્સરની વાત કરી રહ્યા છે ત્યારે માનો કે એમાં આ મોડેથી આપણે સારવાર માટે ગયા તો આ ખતરો કેટલો હદ સુધી હોઈ શકે છે કોઈ પણ દર્દીને?
જોખમી એટલે કહેવાય કે જે મોઢાના cancer હોય એનું મોઢામાં તો પ્રોબ્લેમ થાય, સાથે સાથે એ અન્ય ઇમ્પોર્ટન્ટ અવયવો સાથે પણ જોડાયેલું છે. જેમ કે મોઢાના કેન્સરની ગાંઠ ગળામાં થતી, તો એના કારણે ગળામાં જે આપણી નસો હોય, લોહીની નસો હોય, અમુક આપણા સ્વરયંત્ર હોય અને બીજા પાછળની આપણી કરોડરજ્જુ હોય, એ બધા બી એકદમ આજુબાજુમાં હોય. એટલે જેમ જેમ આપણે મોડું કરતા હોઈએ એમ એમ cancer તો કેવું છે કે આજે એક સેન્ટીમીટરનું હોય તો મહિના પછી એ બે સેન્ટીમીટરનું થાય, ત્રણ સેન્ટી, એ વધવાનું છે, એ કોઈની રાહ નથી જોવાનું કે એ શિયાળો છે કે ઉનાળો છે, લગ્ન છે કે બર્થડે છે, એ નથી, એ તો એના સમયે ચાલતું રહે. એટલે જો શરૂઆતના સ્ટેજમાં જો આપણે એને પકડી લઈએ તો સારું છે. જો એડવાન્સ સ્ટેજ થઈ ગયું તો એ એટલે જોખમી થાય કે પછી તમારી જોડે હથિયાર થોડા ઓછા થઈ જાય. ધારો કે ફેલાયેલું cancer stage four stage four લોકો પૂછતા હોય તો ધારો કે તમારું છાતીમાં, મોઢાનું cancer મોસ્ટલી છાતીમાં ફેલાય, તો છાતીમાં જો ફેલાયું હોય તો પછી આગળ કોઈ સર્જરીનો કે એઝ સચ કોઈ રોલ બચે નહીં. એટલે જોખમી એટલે છે કે cancer તો છે જ, પણ જ્યારે ફેલાય ત્યારે આજુબાજુના અવયવોને પણ એ ઇન્વોલ્વ કરવાનું છે. જ્યારે નાનું હોય ત્યારે જનરલી કેન્સરની જે અમે સર્જરી કરતા હોઈએ છીએ એ સર્જરીમાં કેન્સરનો ભાગ તો તમારે કાઢવાનો જ છે, પણ એની સાથે સાથે એક્સ્ટ્રા એક માર્જિન લેવાનું હોય કે જેના કારણે ફરીથી આવવાના ચાન્સ એ ઓછા થઈ જાય. હવે જેટલું મોટી બીમારી એટલું તમારે માર્જિન વધારે લેવું પડે, એટલી કાપાકૂપી વધારે થાય. એના કારણે સર્જરી જે શરૂઆતના સ્ટેજમાં કોઈ પેશન્ટ આવ્યું તો એ મિનિમલ સર્જરીના જગ્યાએ એને મેજર સર્જરી કરવી પડે. એટલે જોખમી એટલે છે કે સર્જરીનું જે તમારું એમ્પ્લિટ્યૂડ છે એ વધી જાય અને ફરીથી આવવાના ચાન્સ બી જેટલું મોટું સ્ટેજ એટલું વધી જાય. તમે જોયું હશે કે ભાઈ આટલા ટક પહેલા સ્ટેજમાં આટલા લોકોનું બચવાના ચાન્સ હોય, બીજા સ્ટેજમાં, એટલે જેમ સ્ટેજ તમારું વધે એમ તમારા સર્વાઈવલના ચાન્સ, ફરીથી આવવાના ચાન્સ એ પણ વધતા જાય.
સમર્થભાઈ, જે રીતે કોઈ દર્દી જે છે એ દર્દી સારવાર કરાવી લે અને એમને એકદમ આપણે એમ કહી શકાય કે બિલકુલ સ્વસ્થ થઈ જાય કોઈ વ્યક્તિ શરૂઆતના તબક્કામાં આવે ત્યારે, તો ફરી એ લોકોને આવા પ્રકારના જો દર્દીઓ છે એમને ફરી આ પ્રકારની તકલીફ ઊભી થવાની શક્યતા છે ખરી?
ફરીથી થવાની શક્યતા સો ટકા કહી શકાય કે હોય, બટ એવું નથી કે આપણે થશે એવું માની જ લેવું જોઈએ. કેમ કે જેમ પહેલાં ધારો કે અત્યારે કોઈ પેશન્ટ આવ્યું કે એક મહિનાથી મને મોઢામાં ચાંદી જેવું છે, એક મહિના પહેલાં તો એને કશું નહોતું. સેમ વસ્તુ આપણે ઓપરેશન થઈ ગયું, કીમોથેરાપી કાં તો શેકને બધું આપી દીધું અને બધું નોર્મલ થઈ ગયું. જેમ પહેલાં કશું નહોતું ને આવ્યું હતું, એવી જ રીતે એક વખત ઓપરેશન કર્યા પછી પણ આવવાના ચાન્સ થઈ શકે. કેમ કે એક ટર્મ છે, તમે ગૂગલ કરી શકો, ફિલ્ડ કેન્સરાઇઝેશન. ફિલ્ડ કેન્સરાઇઝેશનનો મતલબ એવો થાય કે તમે ધારો કે તંબાકુ ખાતા હો કે બીડી પીતા હો, સિગરેટ પીતા હો, જે તમે તંબાકુ ખાઓ છો એની જે લાળ છે એ તો આખા મોઢામાં ફેલાવાની છે, અને તમે જે સ્મોકિંગ કરો છો એનો બી ધુમાડો તમારા નાક, મોઢા, ફેફસા બધે જવાનો છે. એટલે તમારું જે આખું અપર એરો ડાયજેસ્ટિવ ટ્રેક્ટ છે એ આખો જ એ જે જીનેટિક ચેન્જીસ કાં તો જે કેન્સરના અસર હોય એના માટે એ સસેપ્ટેબલ થઈ ગયો છે. જેમ પહેલાં નહોતું ને હવે થયું એમ ફરીથી થવાના ચાન્સ પણ થઈ શકે. પણ જનરલી કેવું હોય કે એક વખત પેશન્ટ ઓપરેશન કરાવી દે, ફરીથી એ લોકો વ્યસન ચાલુ ના રાખે તો ફરીથી ઓપરેશન cancer થવાના ચાન્સ ઓછા રહે. અમુક પેશન્ટો એવા હોય છે કે વ્યસન પહેલાં તો જ્યારે cancer થયું હોય ત્યારે છોડી દે. ક્યારે છોડ્યું? તો ભાઈ દસ દિવસ થયા જ્યારથી ચાંદી છે ત્યારથી છોડ્યું. પછી એક વખત ઓપરેશન થઈ ગયું, બધું પતી ગયું, એટલે એમને એમ થાય કે હવે આપણી બધી ટ્રીટમેન્ટ થઈ ગઈ છે, હવે આપણે cancer મુક્ત થઈ ગયા છે. એટલે જો વ્યસન ફરીથી જો એ ચાલુ કરે, અવેરનેસ ના હોય, તો એના કારણે ઓબ્વિયસલી ફરીથી થવાના ચાન્સ પણ વધી શકે છે. એટલે જ અમારે ત્યાં કે ભાઈ cancer થયું એની સારવાર સાથે સાથે એની સાયકોલોજી સમજવી, એને સમજાવવું કે વ્યસન મુક્તિ પણ જરૂરી છે, કે એક વખત ભલે કર્યું પણ હવે ફરીથી વ્યસન ચાલુ ના કરે, એ પણ સમજાવવું બહુ જરૂરી છે. અને સાથે સાથે હેલ્ધી લાઈફસ્ટાઈલ પણ મેન્ટેન રાખવી કે પેશન્ટનું જો પોઝિટિવ એટીટ્યૂડ હશે તો ડ્યુરિંગ ટ્રીટમેન્ટ પણ ફાયદો થશે અને આફ્ટર ટ્રીટમેન્ટ પણ એને ફાયદો થશે. અમુક ઘણા પેશન્ટો હોય છે કે એને અમે ઓપરેશન પછી સમજાવવા જઈએ તો એમ કે સાહેબ, હું તો યોગા, પ્રાણાયામ બધું કરું છું, પહેલેથી મને આદત છે. તો એ પેશન્ટની ઓપરેશન પછીની રિકવરી અને ફરીથી થવાના ચાન્સ ને એ બધું બીજા પેશન્ટો કરતાં એટલે ઓછું હોય કે એમનું પોઝિટિવ માઇન્ડસેટ હોય. એટલે હેલ્ધી લાઈફસ્ટાઈલ, પોઝિટિવ માઇન્ડસેટ સાથે જો સમયસર તમે નિદાન કરાવો અને સમયસર એની સારવાર કરાવો તો કેન્સરમાં પણ કેવું હોય કે બધા cancer ખરાબ એ હોય એવું નથી હોતું. આપણે cancer શબ્દ સાંભળીએ એટલે એમ સમજીએ કે ભાઈ બધું પતી ગયું, પણ એમાં પણ પ્રકાર હોય.
હમ
આપણા ક્લાસમાં ધારો કે બે પ્રકારના છોકરા, એક છોકરો છે તોફાન કરે છે, એને તમે કહો છો કે ભાઈ બેસી જા, તો એ બેસી જાય છે.
હમ
બીજો છોકરો છે એને તમે લાકડી મારો છો, ખખડાવો છો, ગમે તે કરો છો, એ સાંભળતો જ નથી, માને જ નહીં, તોફાન એનું ચાલુ જ રહે.
હમ
એટલે કેન્સરમાં પણ એવું હોય કે જો બ્રેસ્ટ cancer છે, ઓરલ કેવિટીના cancer છે, અમુક કેન્સરો એવા છે કે જેની તમે સારવાર અને નિદાન સમયસર કરી લો તો પછી દર્દીની લાઈફસ્ટાઈલ અને જે એનું આયુષ્ય છે એ ઓલમોસ્ટ બાકીના જે પેશન્ટ કાં તો નોર્મલ માણસ જેવું જ હોય. અમુક cancer એવા હોય કે એગ્રેસિવ હોય કે એમાં ઘણી વખત તમે ગમે તેટલા પ્રયત્નો કરો તો પણ ફરીથી આવવાના ચાન્સ કે વધી જાય. એટલે ઓરલ કેવિટી કેન્સરની સારી વસ્તુ એ છે કે જો સમયસર નિદાન અને સારવાર કરો તો ફરીથી થવાના ચાન્સ ઓછા થાય અને તમે નોર્મલ લાઈફ જીવી શકો.
હમ સમર્થભાઈ, આપણી પાસે સમય ઓછો છે. એક છેલ્લો પ્રશ્ન હું આપને પૂછીશ કે જે હાલમાં આ oral cancer ગ્રસ્ત દર્દીઓ છે, કમનસીબ રીતે આપણને જોઈ રહ્યા છે, એ દર્દીઓ જે છે એમને આપની સલાહ શું છે કે એમને કયા પ્રકારની શિસ્ત, આપે શિસ્તની વાત કરી રહ્યા હતા, તો કયા પ્રકારની શિસ્ત એ લોકોએ સૌથી પહેલાં પાળવી જોઈએ જેથી એમની તકલીફ જે છે એ રિકવરીનું પ્રમાણ થોડુંક વધે?
શિસ્તમાં તો એવું છે કે જે પ્રોબ્લેમ આપણને ખબર છે એને તમે જો એડ્રેસ કરી શકો તો ફરીથી થવાના ચાન્સ, cancer થવાના ચાન્સ તમે ઘટાડી શકો. હાર્ટ એટેક બી ગણી લે, સિમ્પલ ઉદાહરણ કરીએ કે હાર્ટ એટેક થવાના સો કારણ હોઈ શકે, પણ એ કારણમાંથી આપણને એક બે કારણો ખબર છે કે ભાઈ અનહેલ્ધી લાઈફસ્ટાઈલ હોય, તેલ મરચાંવાળું ખાવાનું વધારે ખાતા હોય, ફાસ્ટ ફૂડ વધારે ખાતા હોય, તો હાર્ટ એટેક આવવાના ચાન્સ તમારા વધી જાય. એવી જ રીતે cancer થવાના અને મોઢાના cancer થવાના દસ કારણ હોઈ શકે. આપણને કયા બે ત્રણ કારણો ખબર છે, એટલીસ્ટ એને કંટ્રોલ કરો તો તમારા cancer થવાના ચાન્સ વધે કે તમે વ્યસન ના કરો. તમે જો વ્યસન કોઈ કરતું હોય એનાથી થોડા દૂર રહો, કેમ કે જેમ મેં તમને સમજાવ્યું કે સેકન્ડ હેન્ડ સ્મોક છે, કે જે સ્મોકિંગ બીજું કોઈ માણસ કરતું હોય અને તમે બાજુમાં ઊભા છો અને એની સ્મોક તમે રેગ્યુલર લેતા હો તો એનાથી પણ તમારે તમને cancer થવાના ચાન્સ વધે. એટલે એવી રીતે તમે એ બધી વસ્તુઓથી પરહેજ રાખો અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવો. જે વસ્તુ આપણા હાથમાં છે, તમારા દુશ્મન તમને ખબર હોય તો તમે એને ગોળી મારી શકો, દુશ્મન જ તમને ના ખબર હોય તો પછી તમે એને કેવી રીતે? એટલે જેટલો મોટો દુશ્મન એટલી એની ટ્રીટમેન્ટ અને એની એની સામે લડાઈ બી એટલી મોટી હોય. એવી જ રીતે cancer જો રોગ મોટો છે તો એની સામેની લડત, એની સારવાર પણ તમારે એવી રીતે એગ્રેસિવ જ કરવી પડે. એને જો તમે નિગ્લેક્ટ કરો, જાતે ટ્રીટમેન્ટ કરો, કાં તો કોઈ ખોટા રવાડે ચડી જાઓ. ઘણી વખત એવા દર્દીઓ આવતા હોય છે કે ભાઈ અમારા ગામમાં એક કેન્સરનો પેશન્ટ હતું, એને આવું કર્યું હતું તો એને તો સારું નહોતું થયું, એને ફરી ફરીથી થઈ ગયું ને એને તો કંઈ થયું જ નહીં. એ વસ્તુ જે ગામનો માણસ છે, તમારો કોઈ રિલેટિવ છે, એનું બે પાંચ દસ પેશન્ટનો એક્સપિરિયન્સ હોય, પણ જે કેન્સરનો ડૉક્ટર હોય એ રોજના સો પેશન્ટ જોતો હોય, પચાસ પેશન્ટ જોતો હોય, એનો હજારો પેશન્ટનો એક્સપિરિયન્સ હોય. એટલે સાચા ડૉક્ટરની અને સાચા માણસની સલાહ સાંભળવી, બીજા રસ્તે ના ચડીએ, કેમ કે એ પણ ઘણો મોટો ભાગ ભજવતો હોય છે તમારી ટ્રીટમેન્ટમાં. પેશન્ટ હોસ્પિટલ તો આવી જાય, ડૉક્ટરથી સમજી સમજી પણ લે, એક વખત ઘરે જાય એટલે એક રીતે તમે જો કે ભાઈ બ્રેઇન વોશ થઈ જાય કાં તો એનું માઇન્ડ ચેન્જ થઈ જાય. એટલે એ પણ એટલું જ જરૂરી છે કે પેશન્ટની સાથે સાથે એના જે રિલેટિવ છે એમનું પણ આમાં અવેરનેસ ઘણી જરૂરી છે કે એ પણ કહી શકે કે ભાઈ આ જ ચાંદી પડી છે, તમે ચલો ડૉક્ટરને બતાવવા જઈએ.
ઓકે, હા સમર્થભાઈ, આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ઓરલ કેવિટી કેન્સર ઉપર વાતચીત કરી રહ્યા હતા.
Thank you, thank you.
ડૉક્ટરે જે રીતે વાત કરી કે cancer જે રીતે એક મોટી બીમારી છે તે રીતે એની સામે લડાઈ જે છે એ પણ આત્મવિશ્વાસ સાથે લડવાની જરૂર છે. સાથે સાથે ખૂબ જ શિસ્ત સાથે એની સાથે લડાઈ લડવામાં આવે તો છેલ્લે એની સામે આપણે જીત મેળવતા હોઈએ છીએ. આજે આપણે oral cancer ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.